સમાજમાં તમારું માન વધારવાના 15 ગુપ્ત રસ્તાઓ. નંબર 1. લોકો ક્યારે અસ્વચ્છ રીતે જીવતી વ્યક્તિને આટલું માન આપતા નથી. લોકો સ્વચ્છ અને ફિટ વ્યક્તિને અલગ રીતે જુએ છે. તેથી સૌપ્રથમ તમારા વ્યક્તિત્વને સુધારવાનો પ્રયત્ન કરો. હંમેશા સ્નાન કરો, સારા કપડાં પહેરો અને તમારી દાઢી અને વાળ સેટ રાખો. પહેલી વાત હંમેશા તમારો દેખાવ છે. તમે ગમે તેટલા જ્ઞાની હોવ, પણ જો તમે સ્વચ્છ અને વ્યવસ્થિત ન હોવ, તો લોકો વિચારે છે કે તમને અવગણવું વધુ સારું છે. કોઈ તમારો આદર કરતું નથી. નંબર 2. કોઈથી પણ ડરશો નહીં. જો તમે વિચારી રહ્યા છો કે લોકોમાં તમારો આદર કેવી રીતે વધારવો, તો આજથી ડરવાનું બંધ કરો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે કે કોઈ તમને મારી શકતું નથી, કોઈ તમને નુકસાન પહોંચાડી શકતું નથી. તમારે ફક્ત કોઈ ખોટું કામ કરવું નથી અને તમારે તે જ કરવું પડશે. તમારે સમાજને બતાવવું પડશે કે તમે કોઈ પણ વસ્તુથી ડરતા નથી. તમે હંમેશા સત્ય અને ન્યાય માટે તૈયાર છો. જો તમે તમારી જાતને મજબૂત બતાવશો, તો તમારી જાતને વધુ માન મેળવી શકશો. લોકો પોતે જ નિર્ભય લોકોનો આદર કરે છે. નંબર 3. હંમેશા ઉપલબ્ધ રહેવાનું બંધ કરો. તમે એક વાત સાંભળી હશે કે વારંવાર કોઈ પણ જગ્યાએ જવાથી અથવા કોઈની માટે તાત્કાલિક હાજર રહેવાથી માણસ પોતાનું મૂલ્ય ઘટાડે છે. જ્યારે આવું થાય છે, ત્યારે લોકો તમને વધારે મહત્વ આપતા નથી. તેમનો વિચાર એ છે કે અરે, તમે તેને ગમે ત્યારે ફોન કરી શકો છો અથવા તેને ફોન કરવાની જરૂર નથી. મિત્રો, જો તમે આ યોગ્ય માનતા હોવ, તો કોમેન્ટ બોક્સમાં લખીને અમને જણાવો અને વિડીયોને લાઇક કરો. લોકો વિચારે છે કે તે પોતાની મેળે આવશે. એનો અર્થ એ છે કે આવી સ્થિતિમાં આજના સમયમાં કોઈ તમને ગંભીરતાથી લેતું નથી. તમારે લોકોને થોડી રાહ જોવડાવવી પડશે, ત્યારે જ તેઓ તમારો આદર કરે છે. નંબર 4. તમારી વાત રાખો. આજના યુગમાં ખૂબ ઓછા લોકો એવા છે જે પોતાની વાત રાખે છે. જો તમે વિચારી રહ્યા છો કે તમારું મૂલ્ય કેવી રીતે વધારવું, તો તમારી જાતને એવી બનાવો કે લોકો તમારા પર તરત જ વિશ્વાસ કરવા તૈયાર થઈ જાય. મારો કહેવાનો મતલબ એ છે કે હંમેશા તમારી વાત રાખો. જો તમે લોકોને એકવાર કંઈક કરવાનું કહો છો, તો સમજો કે તમે તે કહ્યું છે.
હવે તમારે તે કામ પૂર્ણ કરવું પડશે. લોકો આવા વ્યક્તિને ખૂબ મહત્વ આપે છે અને બધા તેનો આદર પણ કરે છે. તો આવા બનવાનો પ્રયત્ન કરો. નંબર 5. ખૂબ ઉત્સાહથી સામાજિક કાર્યમાં ભાગ લો. ગામ કે શહેરના બધા લોકો તમને ક્યારે ઓળખે છે? જ્યારે તમે સામાજિક કાર્યમાં ભાગ લો છો અને તમારા કાર્યના આધારે ત્યાં તમારી હાજરી દર્શાવો છો. સમાજમાં તમારું માન વધારવા માટે આ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ એવી તક છે જ્યારે તમે બધાની નજરમાં આવો છો. લોકો તમારા કાર્યને કારણે તમને ઓળખે છે. લોકો પ્રભાવિત થાય છે અને તમારા પ્રત્યેનો તેમનો આદર વધે છે. જ્યારે પણ તમને ગામ કે શહેર માટે કોઈ ધાર્મિક કાર્ય કરવાની અથવા લોકોની સેવા કરવાની તક મળે, ત્યારે ચોક્કસપણે તે કરો. તક ગુમાવશો નહીં. નંબર 6. સમયનો સદુપયોગ કરો. જો તમારે જાણવું હોય કે તમારી માટે એક અનોખી અને મહાન ઓળખ કેવી રીતે બનાવવી, તો સમય બગાડવાનું બંધ કરો. આપણે ઘણા લોકો જોયા છે જેઓ પોતાનું જીવન એટલી શિસ્તથી જીવે છે કે તેમની સાથે મેળ ખાવો મુશ્કેલ થઈ જાય છે. મારો વિશ્વાસ કરો, દરેક વ્યક્તિ આવા વ્યક્તિનો આદર કરે છે. જો તમે આ રીતે બકવાસમાં તમારો સમય બગાડો છો, તો કોઈ તમને પસંદ નહીં કરે, બધા તમને ટોણા મારશે. એટલા માટે તમારા મુક્ત સમયમાં પણ એવું કામ કરો જેનાથી બીજાને ફાયદો થાય, જો તમને નહીં. નંબર 7. સફળ બનો. જો તમે કોઈપણ ક્ષેત્રમાં સફળ થઈ ગયા છો, તો લોકો પોતે જ તમારા વખાણ કરે છે. તમે ગમે તેટલા શિક્ષિત હોવ, પરંતુ જો તમે સફળ ન થાઓ અને જો તમારી પાસે સારી નોકરી ન હોય કે તમારો કોઈ વ્યવસાય ન હોય, તો લોકો તમારા વિશે પૂછતા પણ નથી. એટલા માટે બધા યુવાનોએ પહેલા પોતાના કરિયર પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. જો તમે સફળ થશો, તો લોકો આપમેળે તમારો આદર કરશે. નંબર 8. બીજા કરતાં વધુ જ્ઞાન મેળવો. જો તમે તમારા વિસ્તાર કે ગામમાં મહત્તમ સન્માન મેળવવા માંગતા હો, તો તમારે અન્ય લોકો કરતાં વધુ જ્ઞાન મેળવવું જ પડશે. તમારે તમારી જાતને દરેક રીતે અપડેટ રાખવી પડશે, જેથી જ્યારે તમે બોલો ત્યારે બધા ધ્યાનથી સાંભળે. આ માટે તમે ટીવી પર સમાચાર જોઈ શકો છો અને અખબારો વાંચી શકો છો. વ્યક્તિ જેટલી વધુ જ્ઞાની હશે, તેટલા વધુ લોકો તેને પસંદ કરે છે અને તેનો આદર કરે છે.
નંબર 9. અભદ્ર રીતે જવાબ આપો. આજે એવો યુગ છે જ્યાં નબળા વ્યક્તિને તરત જ દબાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. એકવાર કોઈના પ્રભુત્વમાં આવી ગયા પછી તેઓ તમારા પર વારંવાર કટાક્ષ ટિપ્પણીઓ કરવા લાગે છે. તેમને જોઈને અન્ય લોકો પણ તમારી મજાક ઉડાવવા લાગે છે. તમારે આ થતું અટકાવવું પડશે. દરેક વ્યક્તિ અને અન્ય લોકોએ તરત જ સમજી લેવું જોઈએ કે આ વ્યક્તિ નિયંત્રણમાં આવવાની નથી. આજકાલ વ્યક્તિએ પોતાનું માન જાતે જ કરાવવું પડે છે. નંબર 10. તમારી પ્રતિભા બતાવો. કેટલાક લોકો હંમેશા પોતાનું મૂલ્ય કેવી રીતે વધારવું તે વિશે વિચારશે, પરંતુ તેઓ તેના માટે જરૂરી પગલાં લેતા નથી. હા, લોકો પ્રતિભાનું સન્માન કરે છે, વ્યક્તિનું નહીં. તે સમય ગયો છે જ્યારે કોઈ વ્યક્તિનું સન્માન થતું હતું. આજના યુગમાં માન મેળવવા માટે તમારે તમારી અંદર છુપાયેલી પ્રતિભા લોકોને બતાવવી પડશે. તો જ લોકો તમને ખાસ માનશે. એટલા માટે તમારી પાસે રહેલા બધા સારા ગુણો અને કુશળતાને લોકો સમક્ષ બહાર લાવો, તો જ તમારું સન્માન થશે. નંબર 11. તમારા સુખ સુવિધાઓ પર થોડા પૈસા ખર્ચો. આજકાલ જમાનો દેખાડો કરવાનો છે. જો તમે પૈસા કમાવતા અને એકઠા કરતા રહો, પણ જો તેનો બિલકુલ ઉપયોગ નહીં કરો, તો લોકો તમને કંજૂસ કહેશે. આવી સ્થિતિમાં તમારો આદર કરવાનું ભૂલી જાય. લોકો તમને કંજૂસ કહીને તમારી મજાક ઉડાવે છે. જો તમારી પાસે પૈસા છે, તો લોભી બનવું યોગ્ય નથી. તમારા પૈસાથી કંઈક એવું કરો કે એવી વસ્તુઓ ખરીદો જે લોકોનું ધ્યાન તમારી તરફ ખેંચી શકે. જો લોકોને લાગે કે તમે ખરેખર જીવનનો આનંદ માણી રહ્યા છો, તો લોકો તમારા ચાહક બનશે. નંબર 12. સ્ત્રીઓનો આદર કરો. સ્ત્રીઓનું પણ સમાજમાં એક સ્થાન છે. જો તમે તમારી સારી પ્રતિષ્ઠા બનાવવા માંગતા હો, તો સ્ત્રીઓનો આદર કરતા શીખો. યાદ રાખો, સ્ત્રીઓ દ્વારા કરવામાં આવતી પ્રસિદ્ધિ તમારા વિસ્તારમાં ખૂબ ઝડપથી ફેલાય છે. જો તમે બધી સ્ત્રીઓનો આદર કરો છો, તો તમારા ગામમાં વાત ફેલાશે કે તમે ખરેખર એક આદરણીય અને સારા વ્યક્તિ છો. બીજી બાજુ, જો તમે સ્ત્રીઓની નજરમાં પડો છો, તો તમારા આદર વધારવા વિશે વિચારશો પણ નહીં, કારણ કે પછી આ કાર્ય લગભગ અશક્ય બની જશે.
નંબર 13. કંઈક અલગ કરીને બતાવો. તમારી કિંમત વધારવાની ઘણી રીતો છે, પરંતુ આ એક એવી પદ્ધતિ છે જે ક્ષણભરમાં તમારું માન વધારી શકે છે. હા મિત્રો, દરેક વ્યક્તિ સાદું જીવન જીવે છે અને મોટા ભાગના લોકો ફક્ત પોતાના માટે જ જીવે છે. તમારા જીવનમાં એવું કાર્ય કરો જેને બધા યાદ રાખે અને તમે લોકોમાં વિશ્વસનીયતા મેળવો. કોઈપણ ક્ષેત્રમાં તમારા ગામ કે શહેરને ગૌરવ આપો અથવા એવું ધાર્મિક કાર્ય કરો જેનાથી ગરીબ લોકોને લાંબા સમય સુધી ફાયદો થાય. નંબર 14. તમારી નબળાઈ કોઈને ન કહો. મજબૂત વ્યક્તિ એ છે જે પોતાના દુઃખ એકલા સહન કરે છે પણ બધા સાથે ખુશીઓ વહેંચે છે. આવી વ્યક્તિ ખરેખર આદરને પાત્ર છે, કારણ કે આ એક ખાસ ગુણ છે જે દરેકમાં જોવા મળતો નથી. આજકાલ લોકો બીજા લોકોની નબળાઈઓ શોધવામાં વ્યસ્ત છે, જેથી તેઓને ખૂણામાં ધકેલી શકાય અને લોકોની સામે તેમની મજાક ઉડાવી શકાય. તમારે ધ્યાનમાં રાખવું પડશે કે તમે તમારી નબળાઈઓ તમારી પાસે રાખો, નહીંતર લોકો તમારી એ જ નબળાઈને નિશાન બનાવશે. નંબર 15. દરેક સાથે પ્રેમ અને આદરથી જીવો. આદર ફક્ત તે વ્યક્તિને જ આપવામાં આવે છે જે બીજાનો આદર કરે છે. જો તમે બધા સાથે લડશો તો સમાજમાં તમારી છબી ખરાબ થશે અને કોઈ તમારો આદર કરશે નહીં. સારું વર્તન એ એક મોટી વાત છે જે એક અભણ અને ગરીબ વ્યક્તિને પણ આદર આપી શકે છે. પછી ભલે તે કોઈ નાનો હોય કે મોટો, દરેક સાથે પ્રેમથી વાત કરો. જ્યારે પણ તમે તેમની સાથે સમય વિતાવો છો, હસતા રહો. આ રીતે દરેક વ્યક્તિ તમારા વર્તનથી પ્રભાવિત થશે અને તમારો આદર કરશે. મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવો. વિડિયોને લાઇક કરો અને મિત્રો સાથે શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આભાર.